નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં વાત કરી રહ્યા છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્રચંડ પ્રચારની કે જે ગુજરાતમાં જોવા મળી રહ્યો છે. લોકસભા ચૂંટણીને હવે જ્યારે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે તમામ રાજકીય પક્ષો પ્રચારમાં એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ત્યારે ભાજપમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ પ્રચાર માટે બે દિવસ ગુજરાતના પ્રવાસે છે. ત્યારે તેમણે આણંદમાં જંગી જનસભાને સંબોધન કર્યું હતું અને સંબોધનમાં વડાપ્રધાને કોંગ્રેસના સાહીઠ વર્ષને શાસનકાળ ગણાવ્યો અને ભાજપના સરકારના જે દસ વર્ષના શાસનકાળ છે તેને સેવાકાળ ગણાવ્યો છે અને એવા ઘણા પ્રહારો તેમણે કોંગ્રેસ પર કર્યા. એ સાથે જ વધુમાં તેમણે કોંગ્રેસ સત્તામાં આવી ત્યારે ભારતની જે ઇકોનોમી હતી તે અગિયારમા નંબર પર હતી અને હવે ગુજરાતીએ પીએમ બનીને અત્યારે પાંચમા નંબરે તેને પહોંચાડી દીધી છે. એટલે ક્યાંક ને ક્યાંક ઇકોનોમી અને આર્થિક સ્થિતિને લઈને પણ તેમણે કોંગ્રેસ પર પ્રહારો કર્યા છે. તે સાથે જ ત્યારબાદ તેમણે સુરેન્દ્રનગરમાં પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અમુક એવી બાબતો છે જેના પર ભાર મૂક્યો છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે ગઈકાલે ડીસા અને હિંમતનગરમાં હતા અને હવે આજે આણંદ, સુરેન્દ્રનગર, જુનાગઢ અને જામનગરમાં જાહેર સભા કરી રહ્યા છે. ઘણા બધા મહત્વના મુદ્દાઓ છે જેના પર ભાર મૂકવાનો પ્રયાસ કરી રહ્યા છે અને એની સાથે જ હિન્દુત્વની વાત હોય, આતંકવાદીઓની વાત હોય, એ હંમેશા એમના પ્રચાર પ્રસારમાં આપણને જોવા મળતી હોય છે અને કોંગ્રેસના પ્રહારો કરતા પણ હંમેશા આપણને જોવા મળતા હોય છે. એ સાથે જ ભાજપ સરકારે કરેલા કામો પણ ગણાવતા વડાપ્રધાન નરેન્દ્ર મોદી આપણને જોવા મળ્યા છે. ત્યારે આ પ્રચંડ પ્રચાર પ્રસારની ચૂંટણી પહેલા, એટલે ગુજરાતમાં જ્યારે સાતમી મે ચૂંટણી યોજાવાની છે ત્યારે તે પહેલા એમના પ્રચારની કેટલી અસર જોવા મળી શકે છે, તમામ મુદ્દાઓ પર આપણે ચર્ચા કરીશું. જેની માટે મારી સાથે જોડાયા છે રાજકીય વિશ્લેષકો પ્રશાંત ગઢવી, જયેન્દ્ર બ્રહ્મભટ્ટ. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic. Prashantbhai, શું કહેશો, ખાસ કરીને ગુજરાતમાં જે પ્રકારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો પ્રચંડ પ્રચાર જોવા મળી રહ્યો છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આજે ગુજરાત પ્રવાસનો બીજો દિવસ છે અને ગઈકાલે પણ જે પ્રકારે આપણે જોયું જે પ્રકારની જાહેર સભાઓમાં તેઓ બોલતા જોવા મળ્યા અને એમનું જે જનતા સાથેનું જે જનસંપર્ક જોવા મળ્યો છે અને આજે પણ આપણે જે રીતે જોઈ રહ્યા છે, કેવો માહોલ જોવા મળી રહ્યો છે ચૂંટણી પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્રચંડ પ્રચાર પ્રસારને લઈને?
ચૂંટણી જાહેર થવાની હોય એના થોડાક સમય પહેલા, એટલે આપણે વાત કરતા હોઈએ કે તો ચૂંટણી આવશે જેમ નજીક અને મોદી સાહેબ આવીને એક જાદુઈ છડી ફેરવશે એટલે બધું લગભગ ગોઠવાઈ જશે, ગમે એવું હશે. પણ આ વખતે કંઈક એટલા માટે છે કે દર વખતે કોઈ ન વાદ વિવાદ હોય, ન એવો કોઈ મોટો, બે હજાર સત્તર પછી પાટીદાર આંદોલન પછી છેલ્લા સાત વર્ષમાં ગુજરાતમાં એવો કોઈ નવો વાદ વિવાદ કે એવું કશું નથી કે જેમાં મોદી સાહેબની જરૂર પડે. પણ તેમ છતાં એકમાત્ર તારણહાર અથવા હનુમાન કહી શકાય ભાજપના એવા આદરણીય મોદી સાહેબ લગભગ પંદરેક રાજ્યો એવા હોય કે જ્યાં ભારતીય જનતા પાર્ટી પેનિટ્રેટ થયેલી હોય, થવા માંગતી હોય અને નાના મોટા વાદ વિવાદમાંથી ક્લીન સ્લેટ લેવા માંગતી હોય, ક્લીન સ્વીપ લેવા માંગતી હોય. હવે ગુજરાતમાં આ વખતની પરિસ્થિતિ એક મહિના પહેલા અમે બધા ચર્ચા આપણે બધા જ કરતા હતા, એમાં એવું હતું કે બધું વન વે છે, કઈ વાતાવરણ જામતું નથી, બનતું નથી, દેખાતું નથી, કોંગ્રેસ ક્યાંય છે નહીં. એમાં એક ક્ષત્રિય વિવાદ ઉભો થયો અને ઇલેક્શનમાં પ્રાણ ફૂંકાઈ ગયો, એ લોકોનો વિરોધ, પછી ભાજપમાં કંઈક નાની મોટી ભૂલ ચાલુ થઈ ગઈ અને ઉમેદવારો બદલવાનું કાર્યક્રમ ચાલુ થઈ ગયા કે જે ભાજપ વિચારી જ ના શકે. એટલે ઇલેક્શન આખું ગરમાવા માંડ્યું અને ખરેખર થોડી ઘણી એક અસર દેખાવા માંડી. હવે એવામાં ગુજરાતમાં બે હજાર ચૌદ અને ઓગણીસ નું જે પરિણામના આધારે કોંગ્રેસ ક્યાંય નથી, ક્યાંય નથી, ક્યાંય નથી, આમ કાન ગુંજતા હતા. એમાં બે પાંચ સીટો આ વખતે એવી આવી કે જ્યાં ખરેખર કોંગ્રેસ અથવા તો કોંગ્રેસમાંથી જે ઉમેદવાર છે એમનું વ્યક્તિગત વ્યક્તિત્વ એવી અસર કરતી થઈ ગઈ કે ભાજપને ડેમેજ કંટ્રોલ કરવા માટે દોડી જવું પડ્યું બધી જગ્યાએ. અને એટલા માટે નરેન્દ્ર મોદીએ જે જે સભાઓ કરી છે એ બધી ડેમેજ કંટ્રોલની સીટો ઉપર કરી છે. એ આજની સુરેન્દ્રનગર હોય, ગઈકાલની હિંમતનગર હોય, ડીસા બનાસકાંઠા હોય અને હજી અહીંથી જ્યાં જવાના છે ત્યાં આણંદ હોય. પાંચ જ સીટ એવી છે. અને આપણે તો કોંગ્રેસે પહેલા દિવસથી એવું રિક્વેસ્ટ કરીએ છીએ કે તમે તો છવ્વીસ નહીં લડો તો ચાલશે, પણ પાંચ સાત સીટો એવી લડો જે હંડ્રેડ પર્સન્ટ તમે શ્યોર શોટ કરી શકો, કારણ કે બધે દોડી શકવાના નથી, પહોંચી શકવાના નથી, જીતી શકવાના નથી.
જી
અમદાવાદ, બરોડા, સુરત, રાજકોટ, જામનગર, ગાંધીનગર, આ બધી દસેક સીટો એવી જ્યાં કોંગ્રેસ અરે કોંગ્રેસ ક્યારે જીતી શકવાનું નથી હમણાં બી આવનારા દસ વર્ષ.
હમ
એટલે એવી ફોકસ કરે ત્યાં અત્યારે વાતાવરણ બની ગયું છે અને એટલા માટે મોદી સાહેબે સભા કરી છે. હવે રહ્યો સવાલ મોદી સભા કે એમાં શું હોય.
હમ
બે હજાર ચૌદમાં કોંગ્રેસ ભ્રષ્ટાચાર, કોંગ્રેસ ચોર, બધા કૌભાંડો અને અન્ના હજારે, એટલે ચૌદમાં અને સોશિયલ મીડિયા અબ કી બાર મોદી સરકારનું સૂત્ર પહેલી વાર, એટલે બે હજાર ચૌદમાં સાહેબ ફાઈ ગયા. ઓગણીસમાં પાંચ વર્ષ મળ્યા છે, ખાડા પૂરવા છે, પાછલી સરકારે કશું કર્યું નથી, સિત્તેર વર્ષમાં તમને કશું આપ્યું નથી, અમને ખાડા પૂરવામાં હજી બીજો સમય જોઈએ છે, એટલે પાંચ વર્ષ ઓછા પડ્યા, બીજા પાંચ વર્ષ આપ્યો, આપી દીધા. હવે શું દસ વર્ષના ભાથામાં ઘણું બધું છે, એમણે એમની થાળીમાં ઘણો બધા ફ્લેવર્સ મૂકી દીધા છે બધા જ પ્રકારના, સારામાં સારા આયુષ્યમાન કાર્ડની વાત હોય, ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત હોય, કોરોના વેક્સિનની વાત હોય, ક્યાંક રોડ રસ્તા ટુરિઝમની વાતો હોય, ક્યાંક પોલિસીની મેટરની વાત હોય, ગ્લોબલ ઇકોનોમીની વાત હોય, બહુ બધું સારું સારું ભાથું છે. પણ હવે ખબર નહીં, આમ બી આપણે સ્કૂલમાં ભણતા ને, બ્રહ્મભટ્ટ સાહેબ બે મિનિટ વધારે લઈ લો બ્રહ્મભટ્ટ સાહેબ, આપણે
જી જી જી
અરે નો પ્રોબ્લેમ.
હું માનો કે નાસ્તો ખોલું તો મારા નાસ્તામાં કદાચ બિસ્કિટ નીકળે સારામાં સારા, પણ બ્રહ્મભટ્ટ સાહેબમાં સારામાં સારા મમરા નીકળે તો મને મમરામાં જ રસ પડે, મારા બિસ્કિટમાં ના પડે. એ મોદી સાહેબને એમનું ભાથું કઈ દેખાતું જ નથી, કોંગ્રેસ જ દેખાય છે, બાજુવાળાનો જ નાસ્તો દેખાય છે કે સિત્તેર વર્ષમાં કઈ કર્યું નથી, ભાગલા પાડ્યા, આમ કર્યું તેમ કર્યું. એટલે એ હજી, અને મારી તો બે હાથ અને ત્રીજું માથું જોડીને વિનંતી છે કે મોદી સાહેબ હવે કોંગ્રેસને કોસવાનું બંધ કરો, બે ટર્મ તમારી થઈ છે અને ત્રીજી ટર્મે કદાચ તમારી આવવાની જ છે. તમે માત્ર તમારી વાત કરો, તમે જે કરો છો સારું જ કરો છો, લોકોનો સપોર્ટ અમથો નથી મળતો, જન આશીર્વાદ અમથા નથી મળતા. કોંગ્રેસ કોંગ્રેસની માળા જપવાનું બંધ કરો અને તમારા કામની માળા જપો તો પણ તમને એમના વધારે વોટ મળશે. કોંગ્રેસને કોસે છે એમાં નેગેટિવિટી વધે છે અને લોકોની નજરમાંથી તમે દિવસે ને દિવસે ઉતરતા જ આવશો. એ ના ઉતરવું હોય અને હજી વધારે આશીર્વાદ લેવા હોય તો માત્ર ભાજપની માળા જપો.
પણ આ તો જયેન્દ્રભાઈ, જો ચોક્કસપણે પ્રશાંતભાઈ જે વાત કરી રહ્યા છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને એવું કંઈ કરવાની જરૂર નથી, પણ આ રાજકારણ છે, વિપક્ષ પર પ્રહાર બહુ જ સામાન્ય એવી બાબત છે. અમુક એવા મુદ્દાઓ તો ઉઠાવવા પડે જ અને એ વડાપ્રધાન નરેન્દ્ર મોદી હંમેશાથી કરતા આવ્યા છે. જે પ્રકારે મેં કહ્યું કે અમુક એવા મુદ્દાઓ છે ને કે જેમના ભાષણો આપણને જોવા મળતા જ હોય છે, રાષ્ટ્રની વાત હોય, દેશની વાત હોય, હિન્દુત્વની વાત હોય, આ બધી બાબતો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ભાષણમાં જોવા મળતી જ હોય. હવે એવું છે કે વિધાનસભાનું ઇલેક્શન અને સામાન્ય ઇલેક્શન તો પણ આવી વાતો થાય, તો લોકસભાના ઇલેક્શનમાં ના જોવા મળે એવું તો શક્ય જ નથી. જયેન્દ્રભાઈ.
જી જી ના, આમાં મોદી સાહેબની એ જ માસ્ટરી છે. પ્રશાંતભાઈ જે રીતે વાત કરે છે કે કોંગ્રેસ પર પ્રહારો કરે છે કે કોંગ્રેસ, એમની પોલિટિકલ એક સ્ટ્રેટેજી એવી છે કે કોંગ્રેસ પર એટેકિંગ મૂડમાં જે આક્ષેપો કરે અને કેટલીક મેટરોમાં એવું સ્ટેટમેન્ટ કરે છે જેના કારણે કોંગ્રેસના જવાબદાર કોઈને કોઈ વ્યક્તિ એવું સ્ટેટમેન્ટ કરી કરી કાઢે છે કે જેનું એન્ટી એમના કોંગ્રેસને જ એન્ટી નુકસાન થાય એવું પરિસ્થિતિ ઊભી થાય છે. અને આપણે ભૂતકાળમાં જોયેલું છે કે મોત કા સોદાગર બોલ્યા પછી આખું સ્વિંગ થઈ ગયું. જ્યાં આગળ એમ કહેવાતું હતું ભાજપ માટે ટફ પડશે કે આ થશે, એવું આખું ટફ થઈ ગયું. સેકન્ડ થિંગ, એ જે સીટ પર જાય છે એ સીટની આજુબાજુના વિસ્તારના લોકોને, મતદારોને અસર કરતા વાક્યો કહેતા જાય છે. તમે જુઓ કે જાણે બનાસકાંઠા, સાબરકાંઠામાં બે જગ્યાએ ગયા તો એમને ક્યાંય ક્ષત્રિય આંદોલન કે ગુજરાતમાં ચાલી રહેલા આંદોલન બાબતે કઈ વાત ના કરી. એમને એમ કીધું કે હું તમારો ભાઈ છું, આપણો છું, હું તમારા દર્શને આવ્યો છું. પ્રજાને એક હાર્ટ ટચ થઈ જાય કે સાલું મોદી સાહેબ બોલ્યા સરસ હો, પણ શું જ બોલવાનું હતું, શું બોલવું જોઈએ, કેમ બોલવું જોઈએ, મત વિસ્તારના કયા પ્રશ્નો હતા, ઘણા બધા મુદ્દા એવા હતા બનાસકાંઠાને કે પાટણની સીટને લગતા કે જ્યાં આગળ ત્યાં આગળ જાણે જોવા જઈએ તો દાંતીવાડામાં પાણીનો પ્રોબ્લેમ હતો, પશુપાલકોને તો ભાવ મળતા થઈ ગયા, બોનસ બી આપ્યું વોટિંગનું, પણ પાણીના ખેતી ખેડૂતોના જે પ્રશ્નો હતા એની બાબતની કોઈ ચર્ચા ના થઈ. સાબરકાંઠામાં આખું ભાજપનું કોંગ્રેસીકરણ થઈ રહ્યું છે એવા જવાબદાર કાર્યકર્તાઓ, આગેવાનો આક્ષેપો કરી રહ્યા છે. ભાજપ પર કમ્પ્લીટ કબજો કોંગ્રેસનો થઈ ગયો છે. એટલે પરિસ્થિતિ એવી થાય છે કે કાર્યકર્તાઓને એને સમજ આપવાના બદલે એ લોકોને વારાફરતી આગલા દિવસે અમિતભાઈએ બોલાવીને જે ગાંધીનગરમાં કર્યું, પણ ઓવરઓલ એની ઇફેક્ટ કોઈ નથી થતી. સાબરકાંઠા એમના માટે એમને જે બે સીટ સિલેક્ટ કરી, ત્રીજી સીટ આવી આણંદની.
જી
આણંદની સીટમાં બી તમે જુઓ કે આણંદમાં બહુ સરસ બોલ્યા આમ તો જાણે, પણ બેઝિક જે બોલ્યા એમને દરેક, કેમ કે એનઆરઆઈ નો મુદ્દો હતો ત્યાં એનઆરઆઈ મતદારો વધારે, એનઆરઆઈ જોડે બહારના વિદેશમાં વસતા ભણવા જતા સ્ટુડન્ટ્સો બી વધારે. એમને રશિયા યુક્રેનનો દાખલો આપીને કીધું કે એમબીબીએસ કરવા ગયેલા જે યુક્રેનમાં ફસાયેલા હતા મેડિકલ કોલેજોમાં કે એન્જિનિયરિંગમાં ગયેલા એ લોકો, એમને ભારતીય ઝંડાના નીચે પાકિસ્તાની યુવાનો બી આવી ગયા. અને કયા ટાઈમે કઈ જગ્યાએ કયો મુદ્દો બોલવો એમની એમની માસ્ટરી છે અને એના જ કારણે એમને એક એડવાન્ટેજ મળે છે. ઓવરઓલ સારા વક્તા તો છે જ અને જે તે સીટનું ઇન્ફોર્મેશન લઈને જાય છે. તમે જુઓ, રાહુલ ગાંધી કે પ્રિયંકા ગાંધી ધરમપુર આવ્યા કે રાહુલ ગાંધી બનાસકાંઠામાં આવી ગયા, પણ જે વિસ્તારના પ્રશ્નો, સોરી પાટણની બે કમ્બાઈન સીટ પર આવ્યા, તો જે વિસ્તારના પ્રશ્નો કે મતદારોને અસર કરે એ વસ્તુનું બ્રીફિંગ કોંગ્રેસમાંથી એમને કોઈએ કરવામાં ના આવ્યું કે ભાઈ આ સ્થાનિક આગેવાનોને આટલા આટલા પ્રશ્નો છે, આમાં આ છે.
હમ જી.
એમને એમના રિપોર્ટ, ઇન્ટરનલ એમના રિપોર્ટ ગણો કે મીડિયાના રિપોર્ટ ગણો કે આપણા જુદા જુદી ચેનલોના ટોક શો પર વિશ્લેષકોએ આપેલા અહેવાલને ગણો.
પણ જયેન્દ્રભાઈ, હવે તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવે એટલે આ એવા નેશનલ મુદ્દાઓ પર જ વાત કરે, એની માટે કદાચ એવું જ વિચારણા હોય કે ઉમેદવારો છે, ઉમેદવારો આ બધી જ વાત કરશે અને જો કોઈને આ પ્રકારની સમસ્યા છે તો.
હું રાહુલ રાહુલ ગાંધી હું રાહુલ ગાંધીની કમ્પેર કરવા માંગુ છું એમ. હું એવું કહેતો હતો કે રાહુલ ગાંધી જયારે આ બે જગ્યાએ આવ્યા કે પ્રિયંકા આવ્યા ત્યારે ધરમપુર, વલસાડ કે ડાંગ આવવાની સીટ પર જે સ્થિતિ હોય, ત્યાંના પ્રશ્નો હોય આદિવાસીઓના, એને હાઇલાઇટ કરવાના બદલે તમે જુઓ કે આખું એલિગેશન જે થાય છે કે બંધારણ બદલી નાખશે. તમે જુઓ કે કટોકટી સમયમાં બી બહુમતી સરકારો હતી ત્યારે બી કોઈએ બંધારણ જોડે ચેડા નથી કર્યા. આ બંધારણમાં ક્યાંક જરૂરી ફેરફાર થયા હશે કે બહુ એકદમ, પણ આખા દેશના મતદારોને કે લોકોને અસર કરતા હોય કે અનામત રદ કરી નાખશે, કે આજે આટલા વર્ષોથી સિત્તેર પંચોતેર વર્ષથી ચાલી છે, તો નીતિને ફેરફાર કરવાની કોઈ પણ સરકારમાં પાંચસો તેતાલીસ માંથી ચારસો પચાસ કે પાંચસો સીટ આવે તો પણ ના કરે. કેમ કે જનતાનો જુવાળ અલગ છે. આ કોંગ્રેસની કટોકટીના સમયમાં તમે જુઓ કે કેવી કટોકટી દાખલ કરવામાં આવી, એ વખતે તો કોંગ્રેસનો સૂરજ મધ્યાએ તપતો હતો, તેમ છતાં બી કોંગ્રેસ વિરુદ્ધ ધીરે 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 મતદારોમાં જાગ લોકોમાં જાગૃતિ આવી ગઈ, લોકોનો વિરોધ નાના મોટા શરૂ થઈ ગયા અને બધા જ મહારથીઓ બી હારી ગયા અને જનતા મોરચાની સરકાર બની ગઈ.
જી.
એટલે કોઈ બંધારણનો ભય કે એ બધી વસ્તુ નથી. પ્રજાના જે પ્રશ્નો છે, રોજગારીના પ્રશ્ન હોય, મોંઘવારીના પ્રશ્ન હોય, ટ્રાન્સપોર્ટેશનના પ્રશ્ન હોય, રેલવેના પ્રશ્નો હોય, જે પ્રશ્નો સાથે જે તે લોકસભા મત વિસ્તારના લોકોને અસર કરતા હોય એ બધી વસ્તુનું બહુ હાઇલાઇટ કરવામાં નથી આવતી અને એના કારણે કોંગ્રેસ
પ્રશાંતભાઈ, પણ લાગે છે જનતા પોતે પણ આ બધી વસ્તુઓને હાઇલાઇટ કરે છે? શું આપને લાગે છે કે આ જે બધા મુદ્દાઓ છે, જયેન્દ્રભાઈ જે મુદ્દાઓની વાત કરી રહ્યા છે, જનતા પોતે આ મુદ્દાઓને ધ્યાનમાં રાખીને વોટ કરે છે? હજી પણ મોદી મેજિક અને મોદીની ગેરંટી આપણે જ્યાં જઈએ ને ત્યાં આપણને જોવા મળે છે, સાંભળવા મળે છે. કોઈને કોઈ ચર્ચા પણ નથી કરવી કે એમના વિસ્તારમાં શું છે ને શું નહીં, બસ મોદી છે એટલું તો બધા જ જોવે છે ને જે લોકોને જોઈએ છે એ મોદી આપે છે.
જો મુદ્દા ત્યાંના ત્યાં છે અને જનતામાં મુદ્દા રિલેટેડ વિરોધ બહુ જ છે. તમે જુઓ તો અત્યારે માહોલ ભલે એવું નથી કે ક્ષત્રિયોનો વિરોધ છે એટલે ભાજપ લોકોને ઘૂસવા નથી દેતા, પણ તમે કોઈ સોસાયટીમાં કે કંઈ જાઓ, આજે ચલો આપણે તો અર્બન વિસ્તારમાં રહીએ છીએ, પણ કે ગામડાઓમાં તમે જાઓ અને અત્યારનો ત્યાંનો અત્યારનો ધારાસભ્ય કે ભાજપ સંગઠન પ્રચાર કરવા જાય તો એ લોકો હજાર પ્રશ્નો મૂકતા હોય છે. પણ તકલીફ ત્યાં શું થઈ છે ભાજપમાં અત્યારે?
તો વોટમાં જોવા મળશે ને પ્રશાંતભાઈ, આપણને વોટમાં જોવા
એનું કારણ છે પ્રચાર થકી, વાતો થકી મુદ્દાને ભટકાવવામાં આવે છે અને છેલ્લે હિન્દુ મુસ્લિમ પર આવી જાય છે કે અમે નહીં હોઈએ તો રાષ્ટ્ર સુરક્ષિત નથી, અમે નહીં હોઈએ તો તમામ મુસ્લિમો, મારે તો આ શબ્દ તો કાયમ વાપરું છું, તમામ મુસ્લિમો આતંકવાદી બનીને તમારા ઘરમાં ઘૂસીને તમને મારી નાખશે, એટલે અમને તો તમારે રાખવા જ પડશે, નહીંતર તમારું અસ્તિત્વ જ નહીં રહે.
હમ હમ
આ જે મગજમાં ફિટ કરી દેવામાં આવ્યું છે. અને આજે બી તમે જો તો પડોશી દેશ,
પ્રશાંતભાઈ, એમાં કેટલું, એક મિનિટ, એમાં કેટલું તથ્ય ને સાચું સાચી વાત કેટલી, આ કેટલું કેટલું કેટલી સાચી વાત છે આ એકચ્યુઅલીમાં?
હવે
શું લાગે?
હકીકત હું તમને ગઈકાલે બી મેં આપની ચેનલ પર જ કીધું હતું, ફરી એકવાર કહી દઉં કે મોદી સાહેબ મુસ્લિમોનો પ્રચાર પૂરતો ભરપૂર ઉપયોગ કરે છે અને એ જ મુસ્લિમોને એટલા બધા સાચવે છે, મુસ્લિમો માટે કામે કરે, નથી કરે એવું નથી, બરાબર છે. અંદર ખાને ખૂબ, એટલે એમને કંઈક ગઠબંધન જ કરી લીધું છે કે અમે તમારો પ્રચારમાં ભરપૂર ઉપયોગ નેગેટિવ કરશું, પણ અમે તમારા જ કામ કરશું, તમને સાચવીશું. ભાજપે આ નીતિ અપનાવી લીધી છે અંદર ખાને, બરાબર છે. એ હવે ભાજપે સમજે છે અને બીજા બધા સમજી ગયા છે, મુસ્લિમો સમજી ગયા. એટલે તમને કહી દઉં કે વાતો બહાર માત્ર મુસ્લિમોના ડરાવાની કરવાની કે અહીંયા આમ થઈ જશે, એ વિસ્તાર બની જશે, આ થઈ ગયું જાહેરમાં. તમે જુઓ વોટ્સએપ પર કેવા વિડીયો ફરે છે ગંદા, કે અત્યારે જાહેરમાં
નહીં પ્રશાંતભાઈ, પણ જનતામાં જે આપ વાત કરી રહ્યા છો ને કે ચલો જનતામાં પણ એક ભય છે, એમાં હકીકત કેટલી? ચલો એ સાચું છે તો એ પણ મુસ્લિમોને એમણે સાચવ્યા છે. શું બીજું કોઈ પક્ષ આવીને એટલું સાચવી શકશે? શું બીજું કોઈ પક્ષ આવીને બીજા અન્ય લોકોને કે જે સામાન્ય જનતાને જે સુરક્ષિત હોવાનો દાવો અત્યારે ભાજપ કરે છે એ કરી શકશે? ચલો આડકતરી રીતે આપે કહ્યું એ રીતે માની લઈએ, પણ શું એવું એ લોકો કરી શકશે?
જો બીજો પક્ષ જે હતા એ માત્ર મુસ્લિમો માટે કામ કરતા હતા, એવું મગજમાં ટોપી બેહાડ્યું છે કે કોંગ્રેસ માત્ર મુસ્લિમોને છાવરતું હતું, એમને દંગા કરવામાં મદદ કરતું હતું, દંગા કર્યા પછી બચાવમાં મદદ કરતું હતું, અમે એ લોકોને કોઈ છોડતા નથી. તમે યુપીમાં જોઈ આવો તો અમે બુલડોઝર ફેરવી નાખ્યા, ગુજરાતમાં વીસ પચીસ વર્ષથી કર્ફ્યુ નથી જોયો, મુઝફ્ફરનગરના કોઈ હજી યાદ નથી કરતું, એટલે મુઝફ્ફરનગરના દંગાને પણ યુપીમાં યાદ કરવામાં આવે છે. એટલે આ એક માનસિકતા, જો હું એવું નથી કહેતો, હું હું કોઈનો વિરોધી નથી, મોદી સાહેબ મુસ્લિમો માટે પુષ્કળ કામ કરે. જો એમને મુસ્લિમો પ્રત્યે વિરોધ હોત ને તો સત્તા પર બેઠા ઓગણીસમાં જામી ગયા ને તો વકફ બોર્ડ બંધ કરી દીધું હોત, વકફ બોર્ડની જમીનો પાછી ખેંચી લીધી હોત, એમને મળતી તમામ સવલતો અને જે એમને જે પૈસા ગ્રાન્ટ રૂપિયા હજની કમિટી,
પણ આ તો પ્રશાંતભાઈ, કોઈ પણ એક સમાજને કોઈ પણ એક સમાજને આપણે એટલો નિગ્લેક્ટ ક્યારેય ના કરી શકીએ, થઈ જ ના શકે, શક્ય જ નથી.
એટલે અમે નહીં કરતા, ભાજપ સરકાર કરે છે. કેમ આમ કરો છો? બોલવામાં જ કરે છે.
ભાજપ સરકાર ના કરી શકે. હું તમને ભાજપની જ વાત કરું છું કે ભાજપ સરકાર પોતે ઈચ્છીને પણ ના કરી શકે.
નહીં,
જે લેવલ ઉપર પહોંચી છે ને એ રીતે.
ભાજપ વિરોધી કે હું કોંગ્રેસ પ્રેમી નથી, હું ભાજપ વિરોધી નથી, કોંગ્રેસ પ્રેમી નથી, પણ જે માહોલ
નહીં, હું ભાજપ સરકારની જ વાત કરું છું પ્રશાંતભાઈ.
જે માહોલ બનાવવામાં આવ્યો છે. હવે તમે ઓકે, પાછા હમણાં મૂળ વાત, ચલો મુસ્લિમમાંથી આપણે બહાર આવી જઈએ. મૂળ વાત જે હતી, જનતાના મુદ્દા ખબર છે.
હા,
જો જનતા પણ બહુ શાણી છે, મુદ્દા આધારિત વોટિંગ નથી થતું, આપણે સમજીએ છીએ કેમ. નહીતર આમ જોવા જાવ તો શું ગુજરાતમાં એકસો છપ્પન આવે એવું માહોલ હતો? ગુજરાતમાં એવું તો શું કરીને આપી દીધું છે? અમદાવાદની આસપાસના પચીસ કિલોમીટર ક્રોસ કરી દો એટલે બધા જ મુદ્દા ઉભા ને ઉભા છે. અમદાવાદ, બરોડા, સુરત, રાજકોટ અર્બન સિટી છોડી દો એટલે ગામડામાં હજી પણ પાણીની સમસ્યા છે, હજી ગામડામાં સ્મશાન નથી, નદી પાર કરીને સ્મશાન જાય છે, નદી પાર કરીને છોકરાઓ ભણવા જાય છે, માથે છત નથી, ઓરડા નથી, આરોગ્ય નથી, કોરોનામાં લોકોએ ઓક્સિજન નતો મળ્યો, શિક્ષણ આવી ગયું, આરોગ્ય આવી ગયું, ઇન્ડસ્ટ્રી નથી, પાણી નથી, ખેડૂતોના પ્રશ્નો છે. તો શું રહ્યું? રહ્યું શું? ગુજરાતમાં છવ્વીસ ખાતા છે ડિપાર્ટમેન્ટ વિભાગની દ્રષ્ટિએ, છવ્વીસ માંથી તમારા ત્રણ હારા વિભાગ, સામાજિક ન્યાય અધિકારીની વાત કરો તમે તો તમે એમાં રિઝર્વેશન ને અનામતને લઈને ઈડબ્લ્યુએસ ને ઘુસાડી અને બીજો બધા નુકસાન ચાલુ થઈ ગયા. તો રહ્યું શું? તો તમે કર્યું શું ત્રીસ વર્ષમાં? ત્રીસ વર્ષમાં માણસ ધારે તો આખો દેશ ઉભો કરી શકે. તો ગુજરાત રાજ્ય તો બહુ નાનું છે ક્ષેત્રફળ અને વસ્તીની દ્રષ્ટિએ જોવા જાવ તો. તો તમે શું ગુજરાતમાં, હા ખાલી અમદાવાદની ઊંચી બિલ્ડિંગો, ગિફ્ટ સિટીના ટાવર ને ધોલેરા પોર્ટની વાતો કરી દેવાની. હું હજી કહું છું, વિરોધી નથી, પણ તમે જે કામ કરો છો એ ઓછું બોલો છો અને લોકોને ડરાવવાનું કામ વધારે કરો છો, ખાલી મુસ્લિમોથી ડરાવો છો, એ ના કરો. બાકી જો તમે કામ નથી કર્યા એવું નથી, હું સરકાર સાથે બેસું છું. એટલે આ જેમ મધ્યપ્રદેશમાં લાડલી યોજના, એમ અહીંયા દસમા ધોરણમાં દીકરીઓને શું આપીએ છીએ આપણે? અગિયાર સાયન્સ લે તો આપણે કેટલા રૂપિયા સ્કોલરશીપ આપીએ છીએ, એના પછી એની જોડે બીજું શું શું જાય છે, એની જોડે ગ્રેજ્યુએશનમાં એમને શું ફાયદા મળે છે, અમુક પ્રકારના ફાયદા છે. સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો બની મોંઘી છે, કોલેજો મોંઘી છે, પણ તમારો દીકરો કે દીકરી તમારી નજર સામે અહીંયા બેસીને ભણી રહ્યો છે, નહીં એને બેંગ્લોર બોમ્બે જવું પડે. કામ તમે કર્યા છે એ જ ગણાવો અને એમાં વધારે શું હવે પીછા ઉમેરી શકો છો એ વાત કરો, માત્ર ડરાવા ધમકાવવાની વાતો ના કરો.
એ તો ત્યારે થઈ શકે ત્યારે વિપક્ષ પણ થોડું મજબૂત થાય. જયેન્દ્રભાઈ, એ પણ એક આપણને ક્યાંક મુશ્કેલી એ પણ ઊભી થાય છે કે વિપક્ષ જ એટલું મજબૂત નથી કે પક્ષને કંઈક કામ કરવું પડે જનતા માટે. હવે વિપક્ષની થોડી ઘણી નબળાઈ ગણાવી દો એટલે જનતાને કોઈ ઓપ્શન જ ના મળે અને તરત જ જે વોટ છે એ પક્ષ એટલે કે ભાજપમાં આપણને ભાજપ તરફી વધારે જોવા મળે. અને વાત જયારે અર્થતંત્રની હોય ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે આજે જ પોતાના સંબોધનમાં કહ્યું છે કે દસ વર્ષમાં ભારત વિશ્વમાં પાંચમું મોટું અર્થતંત્ર બન્યું છે. દસ વર્ષ પહેલા ભારતનું અર્થતંત્ર અગિયારમા ક્રમે હતું. તો આ રીતે આર્થિક સ્થિતિમાં જે સુધારો પણ જોવા મળી રહ્યો છે એને પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી લોકોની સમક્ષ મુકતા આપણને જોવા મળતા જ હોય છે. જયેન્દ્રજી.
બરાબર છે. અર્થ અર્થતંત્રના ઇકોનોમિક્સના જે માસ્ટરો છે એ લોકો એના પ્લસ માઇનસ ગણાવે છે. ઘણા બધા દેશની માટે આ ખૂબ આશાવા આશાવાદી છે ને ઘણા બધા એવું માને છે કે આ આખું શેર બજાર ગણો કે અર્થતંત્ર ગણો કે સરકારની, કેન્દ્ર સરકારની નીતિઓ માત્ર ને માત્ર પાંચ પચીસ ઉદ્યોગપતિ માટે છે.
હમ
દરેકનું થિયરી દરેકના વિચારસરણી પર અલગ અલગ છે. પણ સૌથી મોટી બાબત એ થઈ ગઈ છે કે જે વિપક્ષ સબળ જોઈએ, જે તમે બી વાત કરો છો કે પ્રશાંતભાઈએ વાત કરી, એ સબળ વિપક્ષ જ તમે સરપંચથી લઈને સંસદ સુધી જોવા જાઓ, હું તમને એક હજાર દાખલા અહીંયાથી આપું, મેં ભૂતકાળમાં બી ચેનલ પર આપેલા છે કે તાલુકા પંચાયત, નગરપાલિકા, જિલ્લા પંચાયત કે વિધાનસભા, કયા જવાબદાર કોંગ્રેસના આગેવાને પ્રજાના હિત માટે લાંબા સમય સુધી સતત સંઘર્ષ કરીને રજૂઆતો કરી હોય, આંદોલન કર્યા હોય? જ્યારે કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓને પૂછવામાં આવે કે તમે આમ કેમ, આના પર કેમ એક્શન નથી લેતા, એક જ જવાબ આપે છે કે પોલીસ અમને પરમિશન નથી આપતી.
હમ
મેં જવાબદાર નેતાને પૂછ્યું કે ભાઈ તમે હાઈકોર્ટ છે, ન્યાયતંત્ર આટલું બધું આપણું મુક્ત અને ફ્રી એન્ડ ફેર છે, તો તો ત્યાં જવા માટે કે ટાઈમ લાગી જાય, ત્યાં સુધીમાં તો પ્રશ્ન પૂરો થાય. નાચવું ના નાચવું ના હોય એટલે આંગણું આ તેડા જેવું જે આપણી કહેવત છે. પણ પરિસ્થિતિ એ થાય છે કે કોંગ્રેસમાં કોંગ્રેસની જોડે જે સબળ નેતા, શક્તિશાળી નેતાઓ છે એ લોકોની તમે જુઓ ક્યાંક કટ્ટુ સાઈઝ દરેક પ્રમાણે કરવામાં આવે છે.
હમ
શક્તિસિંહભાઈને આવ્યા પછી જે કોંગ્રેસમાં જૂના ટોળાની એક સામંતશાહી ચાલતી હતી, પાંચ જૂથોનું, ચાર પાંચ વ્યક્તિઓના જુદા જુદા જૂથનું ટિકિટ વહેંચણી ચાલતી હતી કે સંગઠનમાં એમનું મોનોપોલી ચાલતી હતી, એ શક્તિસિંહભાઈના આવ્યા પછી ઘણો બધો ફેરફાર થયો. લોકસભાની ઉમેદવારોની બે ત્રણ યાદીમાં જેમ અનંત પટેલ ગણો કે ગેનીબેન ગણો, એ એટલા માટે બહુ હરીફ થઈને આવ્યા છે કે શક્તિસિંહે કોઈ જૂથવાદમાં પડ્યા નહીં. ત્યાંના સ્થાનિક એમના વિશ્વાસુ કાર્યકર્તાઓ સાથે કે આગેવાનો સાથે ચર્ચાઓ કરી, કઈ સીટ પર જીતવાની હારવાની તો મતદાન થશે, એના પછી ગણતરી થશે ત્યારે આપણને હકીકત સાચી ખબર પડશે. પણ એ બે સીટો પર તમે જુઓ કે બનાસકાંઠાની ને આપણી વલસાડવાળી સીટ, બરાબર, એ બંને સીટ પર બધા કોંગ્રેસના આગેવાનો કે ભાજપના આગેવાનો કે મીડિયા ટફ ફાઇટ ગણે છે. એનું કારણ એટલું છે કે કોંગ્રેસે ઉમેદવારને સિલેક્શન પાછળના બધા જ પાસા વિચાર્યા. અનંત આમ જોવા જઈએ તો અનંત પટેલનું ગામ વાંસદા વિધાનસભા આવે છે નવસારી જિલ્લામાં, સીટ લડવા ગયા છે વલસાડની સીટ પર, પણ મતદાન મત એનું જે મતદાનનું એમનો જિલ્લો આવે છે એ પેલું વલસાડ લોકસભામાં જાણે આવી જાય છે, બરાબર. એટલે પરિસ્થિતિ એવી થાય છે કે આવી બધી ઘણી બધી બારીકાઈથી જે કામ શક્તિસિંહભાઈ સપોઝ કરે છે એ કામને કોંગ્રેસના જ આગેવાનો સફળ નથી થવા દેતા. આ તો કોંગ્રેસનું રિઝલ્ટ એટલા માટે અત્યારે સારું દેખાવા માંડ્યું કે ક્ષત્રિય આંદોલનના કારણે બરોડા હોય, રાજકોટ હોય, સુરત હોય, આણંદ હોય, કે સાબરકાંઠા જિલ્લો હોય, આ બધા સ્થળો પર થોડા કાર્યકર્તાઓ વિરોધ કરવા માંડ્યા એટલે એમને એવું લાગે છે કે આની અસર કોંગ્રેસને એડવાન્ટેજ મળશે.
હમ
નો ડાઉટ કોંગ્રેસને ફાયદો થશે, ભાજપને નુકસાન કેટલીક જગ્યાએ એ થશે કે જે સીટો પર એ લોકો બહુ મોટા માર્જિનથી જીતવાની આશા રાખતા હતા કે જીતી શકે એવું છે, એ બધી સીટો પર પાંચ હજાર વોટે બી જીતી જાય છે.
હમ
કેમ કે
બિલકુલ. એની એની સાથે એની સાથે સાથે પ્રશાંતભાઈ, જે જે વિસ્તારો પસંદ કરે છે ને, જે લોકસભાની બેઠકો પસંદ કરી છે, શું કહેશો? જેમ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગઈકાલે ડીસા અને હિંમતનગરમાં સંબોધન કર્યું, પછી આજે આણંદ, સુરેન્દ્રનગર, જુનાગઢ અને જામનગર આમાં આ વિસ્તારોમાં જાહેર સભા કરી રહ્યા છે. આ પણ ઘણી વિચારણા પછી આ જે લોકસભાની બેઠકો છે તે પસંદ કરવામાં આવી છે, એની કેટલી ઇમ્પેક્ટ જોવા મળશે? જો આ લોકસભા ઉપર વડાપ્રધાન નરેન્દ્ર મોદી જાહેર સભાઓ કરે છે તો અહીંયા કેટલું ડેમેજ કંટ્રોલ થઈ શકે છે?
આ જે કંઈ સીટો છે ડેમેજ કંટ્રોલ માટેની સીટો પસંદ, ડેમેજ કંટ્રોલ અથવા તો ત્યાં કોંગ્રેસ મજબૂત હોય એ ગઢમાં જઈને ક્યાંક એ ગઢને કાંગરા ખેરવાનો પ્રયત્ન કર્યો હોય. જામનગર અને સૌરાષ્ટ્રની સીટો માત્ર ક્ષત્રિય વિરોધને ડામવા માટે. તો હમણાં જ આપણે જોયું કે જામનગરમાં એ સભા કરે એ પહેલા રાજવીઓએ સમર્થન અમને કર્યું છે, પૂનમ માડમની અંદર ખાને બેઠકો ચાલુ થઈ ગઈ છે, એવા મેસેજ ફરતા થયા છે. તો બની શકે, કારણ કે તમે જોયું તો ગઈ વખતે હું જગ્યા ભૂલું છું પણ મોદી સાહેબ ક્યાંક સભા કરી અને કોઈક રાજવી પરિવારના ઘરે મુલાકાતે ગયા હતા, પર્સનલી જામનગરમાં જ ગયા હતા, અને એ વખતે જામ સાહેબની વાતો પણ આપણે ખૂબ સાંભળી હતી ને કરી હતી. તો એ આ વાતને યાદ કરાવીને પાછો ક્ષત્રિયને બી સમજાવવાનો પ્રયત્ન થાય એમ ખોટું નથી.
હમ હમ હમ
આ મોદી સાહેબની રણનીતિ સારી છે, સાચી છે. એટલે એ જ કહું છું કે જે સીટો પસંદ કરે, જેમ તમે બધે જ મજબૂત છો એમ ક્યાંક વિપક્ષ પણ મજબૂત હોઈ શકે સીટો ઉપર, ક્યાંક વ્યક્તિના આધારે. તો બનાસકાંઠા ગેનીબેન વધારે મજબૂત છે. સાબરકાંઠામાં જે વિરોધ નાનો મોટો થયો છે એનો જ થયો છે કે ભાઈ કોંગ્રેસી ઉમેદવારને ભાજપમાંથી ટિકિટ આપવામાં આવી છે, કોંગ્રેસી વ્યક્તિ છે વીસ વર્ષથી શોભનાબેન બારૈયા. એ જ રીતે ચોટીલા સુરેન્દ્રનગરમાં ઋત્વિકભાઈ મકવાણાનું વજન વધતું જતું હતું અને તળપદ કે ટિકિટમાં એમનું નામ વધારે એક્ટિવલી બહાર આવ્યું, સામે છેડે ચૂંટણી કોળીને ટિકિટ આપી એટલે ભારતીય જનતા પાર્ટીએ.
હમ હમ હમ
એટલે આ પ્રોબ્લેમ ઉભો થયો તો એનો ડેમેજ કંટ્રોલ સ્થાનિક કોઈ નેતા કે સી આર પાટીલ લેવલે ન થયા, ન પત્યા, એટલા માટે મોદી સાહેબે આ બધું પસંદ કરવું પડ્યું.
જી
બરોડામાં આ પડ્યા, તો એ રીતે સીટો પસંદ કરી છે. આની અસર નાની મોટી સો ટકા વર્તાય છે. જો ક્ષત્રિયોએ, હું તમને કહી દઉં એક સ્પષ્ટ વાત, સંકલન સમિતિ આ તે હું કોઈ સંપર્કમાં નથી, એ લોકો એવું કહે છે કે અમે બહાર વિરોધમાં સમાજની જોડે, પણ અંદર જઈને બટન તમે કમળનું જ દબાવવાના છે પાછા, એ બી નક્કી જ છે અંદર ખાને એ લોકોનું.
જી જી અરે એટલે જ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીને રાજકોટ જઈને લોકસભા લોકસભા બેઠક ઉપર પણ ત્યાં જઈને જાહેર સભા કરવાની કોઈ જરૂરિયાત નથી પડી.
એટલે હમ એટલે રાજકોટ થી બાવીસ તારીખથી શરૂ કરો.
જી જી
આ તો પહેલું મે મહિનો આવી ગયો અને આવતા મંગળવાર તો આપણે આવતા ગુરુવાર આ ટાઈમે તો આપણે ચૂંટણી પૂરી થઈ ગઈ હશે, પણ તો બી એમ કે અરસામાં બે દિવસમાં જેટલું થાય એટલું કરી શકાય એ પ્રયત્ન કર્યો છે એમણે.
જી બિલકુલ. જી, એટલે બધી જ ઘણી વિચારણાની પછી જ આ લોકસભા બેઠકો કવર કરવામાં આવી છે અને એ આમાં એવી પણ લોકસભા બેઠકો છે કે જ્યાં ભલે ચલો રાજકોટ નથી પણ ત્યાં ક્ષત્રિય સમાજનો દબદબો છે, એટલે ત્યાં ઇનડિરેક્ટલી ત્યાં પણ એ જાહેર સભાઓ કરી રહ્યા છે અને ત્યાં પણ એમને જે કંઈ પણ બોલવું હશે, જે રીતે ડેમેજ કંટ્રોલ કરવું હશે તેનો પૂરેપૂરો પ્રયાસ તેઓ કરી રહ્યા છે. સમય અહીંયા સમાપ્ત થાય છે. પ્રશાંતભાઈ, જયેન્દ્રભાઈ, આ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
Thank you.
તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો પ્રચંડ પ્રચાર કે જેની આજે આપણે ચર્ચા કરીને જે બેઠકો પર તમને ખાસ ચર્ચા કરવા માટે, ભાષણ કરવા માટેની જે બેઠકોની પસંદગી કરી છે અને તે ત્યાં જે મુદ્દાઓની પસંદગી કરી રહ્યા છે, જેમ કે ભારત આતંકીઓને ઘરમાં ઘૂસીને મારે છે, હિન્દુ સમાજના ભાગલા પાડવા ખેલ ખલાયો છે, કોંગ્રેસ પર આવા પ્રહારો, વીજળી બિલનો મફત થઈ જાય તે પ્રકારની યોજનાની વાત કરી, તો આ સાથે જ હિન્દુત્વની વાત અને આ બધા જ મુદ્દાઓ લઈને જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતમાં આવતા હોય અને ગુજરાતની જનતાની વચ્ચે વાત કરતા હોય ને ત્યારે ચોક્કસપણે તેની અસર પરિણામો પર જોવા મળતી હોય છે. છે તો જોવાનું રહેશે સાતમી મે હવે જે ગુજરાતની જનતા છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ભાષણો પર કેટલો ભરોસો કરે છે અને ખરેખર ઉમેદવાર જોઈને કેટલો વેટ કરશે તે સાતમી મે આપણને ખ્યાલ આવશે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.